તો મિત્રો, આપણે આજે જો આ એક બાલાજી કંપનીની જે ફરતી બત્તી આવે એ મગાવી હતી બે, બરાબર. અને એક આપણે અનિલ માટે છે, એક આપણે રાખવાની છે. એ અમારે અહીંયા રોજ અને ભૂંડનો બહુ ત્રાસ છે અને ખાસ કરીને તો ભૂંડ માટે આ બત્તી જરૂરી છે. તો આ બાલાજી કંપની છે અને એનું જે મોડલનું નામ છે દીવા દાંડી. અને આવી રીતના ચિત્રમાં બતાવ્યું, બે પા લાઇટ આવે આગળ પાછળ. અને આપણે જે ઘર લાઇટનો પાવર હોય એના ઉપર હાલે. અહીં અંદર કોઈ બેટરી આવતી નથી. એ સારું એવું કામ છે આનું. જો કે વોટરપ્રૂફ તો નથી, વધારે વરસાદ હોય તો એને ઉપર કંઈક નાનો એવો માંડવો કંઈ કરવો પડે છે, સીધું પાણી ના આવે એના ઉપર. બાકી આ શોર્ટ સર્કિટ થઈ શકે આમાં. એટલે આ વોટરપ્રૂફ નથી. એક બીજું મોડલ આવે વોટરપ્રૂફ, પણ એ અત્યારે હાજર નહોતું. અને આમાં એની પ્રાઇસ પણ એ લોકોએ છાપી છે. જે છાપી એ બધી કંઈ કિંમત આની છે ને, આમાં જો દેખાય 1299 રૂપિયા. જો કે એવી કંઈ કિંમત નથી. આ ફક્ત 390માં એક આવે, બરાબર. એટલે આપણે માટે એક લીધી ને એક અનિલ માટે લીધી. અને આપણે ઇન્સ્ટોલ કરવાની છે એ પણ આપણે બતાવીશું. અને અમે જોઈએ કે આમાં કઈ રીતના શું છે અંદર. તો બે જે કલર દોર્યા એ પ્રમાણે એક લીલા કલરની છે, એક બ્લુ કલરની છે. તો આવી બત્તી હોય અંદરથી. એ આમાં એક વાયર આપેલો છે, એની હારે આપણે ઘર લાઇટનો પાવર આપવાનો હોય. આ દોરડું એક 2 ફૂટ જેટલું લાંબુ આવે છે, બે વાયર છે. ને આ બંને સાઈડ આમાં પ્રકાશ પડે એ માટે લેમ્પ હોય બંને સાઈડ, અને એ ફરતી હોય. નીચે એક નાની મોટર હોય એને ફેરવે. અને આમાં કોઈ બીજી બેટરી ચાર્જિંગમાં આપણે બેટરી હોય એવી આવતી નથી. ફક્ત લાઇટ હોય તો ચાલે, બાકી બંધ થઈ જાય. પ્રકાશને ફરતું બધી બંધ થઈ જાય. નીચે એક પાઇપ આપણે હોય અથવા કોઈ લાકડું હોય તો એના ઉપર આ પકડાવવા માટે આવો ખાંચો આપ્યો છે. તો કે આપણે લાકડું હોય એટલે હાલે છે. લાકડું પૂરી દેવાનું વ્યવસ્થિત, એની માથે એને મૂકી દેવાની હોય. ખેતરમાં આપણે ફિટ કરીશું કઈ રીતના એ પણ બતાવીશું આગળ. તો મિત્રો, આપણે જે ખેતરમાં બત્તી છે ફરતી એનું ઇન્સ્ટોલેશન કર્યું. જો આગળ ખેતરમાં છે થોડેક દૂર અને ચાલુ છે અત્યારે. હમણાં વરસાદ પણ આવી ગયો હતો. અને બત્તીની માથે આપણે એક તાલપત્રીનો એક નાનો માછડો બનાવ્યો, જેથી વરસાદ ન લાગે બત્તીને. બત્તી વોટરપ્રૂફ નથી, માટે એના ઉપર માછડો બનાવવો પડે આવો.
અને જો આ છે આપણી બત્તી, ફ્લેક્સિબલ વાયર આપણે હોય ને એ હાલે, એ જ નાખ્યો આપણે અહીં હાંધો માર્યો. તો આ બત્તી છે આપણે જો, અને પ્રકાશ સારો એવો પડે. હજી 5 વાગ્યા એટલે દિવસ છે તો એટલું અંજવાળું ન દેખાય, રાત્રિ નાનો પ્રકાશ સારો પડે બહુ. પાણી ભરાણું લાગે ઉપર.